તંત્ર એલર્ટ થઈ ગયું હતું વહેલી સવારથી તંત્રની ટીમ નીચાણવાળા વિસ્તારોમાં પહોંચી હતી અને લોકોનું સ્થળાંતર કરવાનું શરૂ કર્યું ખાસ કરીને રેવા નગરના અસરગ્રસ્ત પરિવારોને નજીકની શાળામાં ખસેડવામાં આવ્યા હતા તેમજ અન્ય પરિવારોને પણ પોતાનો માલ સામાન યોગ્ય સ્થાને મૂકી દેવા માટે સૂચના આપી હતી વર્ષોથી રહેતા પરિવારો ચોમાસા દરમિયાન આ પરિસ્થિતિનો સામનો કરતા હોય છે જી પુણેશભાઈ જી આજે ઉકાઈ કાંકરાપા ડેમમાંથી લગભગ બે લાખ ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવવાના કારણે નદીના પટમાં રેવાનગર વિસ્તારના લોકોનું સ્થળાંતર અહીંયા સ્કૂલમાં કરવામાં આવ્યું છે અને મહાનગરપાલિકા ફૂડ પેકેટ આરોગ્ય અને સર્વે સંભાળ અહીંયા કાર્યકર્તા રંજનબેન હિતેશભાઈ અને બધી ટીમ મળીને અમને કરી રહ્યા છે લોકોમાં એક ચિંતાનો વિષય છે આગામી ચોવીસ કલાકમાં જોઈએ કેટલું ઇનકમિંગ છે એના આધારે પછી થોડોક નિર્ણય થશે હાલ કેટલા લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે પરિવાર જે અહીંયા આપણે